નમસ્કાર. આપણે બધા આજે શિક્ષક દિવસમાં નવા નવા બાળકો શિક્ષકો બન્યા છે, એક દિવસના શિક્ષક, એ લોકોની જમવાની વ્યવસ્થા માટે અત્યારે બધા કામે લાગી ગયા છે. ઝીણું ઝીણું કટિંગ કરે છે. આ હાથમાં દેખાય છે એ મેથીની પૂળી છે. આ બાવચંદભાઈ કાપે છે, લીંબુ કાપે છે. બાવચંદભાઈ, લીંબુમાંથી રસ કેટલોક થાય છે? અને આ બાજુમાં આપણે કાછડ સાહેબ અને સાહેબને હું આપું માયક. સાહેબ, તમારા થોડાક.
શિક્ષક દિવસની સૌ મિત્રોને શુભેચ્છાઓ. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. જેનું સર્વોચ્ચ આ વિશ્વમાં પદ છે એવા શિક્ષકોને આજના દિવસે નમસ્કાર, સૌને વંદન. સરસ મજાનું કામ અમારા સાથી મિત્ર શ્રી વિપુલભાઈ Kateshiya આવી રીતે વિડીયો મારફતે સૌને જાગૃત કરી રહ્યા છે, એ બદલ એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર 2, હું આચાર્ય શ્રી આપ સૌ મિત્રોને જણાવતા આનંદ થાય છે કે અમારી શાળામાં આજે જે નવા નાના નાના ભૂલકાઓ જે શિક્ષક મિત્રો બન્યા છે એમને આજે ભજીયાનો રસાસ્વાદ માણવાનો છે, મણાવવાનો છે, ખાવાનું છે. તો એની માટેની સૌ તૈયારી અમારા વાલી ગ્રુપ તરફથી બાવચંદભાઈ માનકોલિયા અમારી સાથે છે. ગમે ત્યારે જરૂર હોય ત્યારે બાવચંદભાઈ માનકોલિયા ખાસ કરીને શાળા પરિવારને પૂરેપૂરો સહકાર આપે છે. એ બદલ શાળા પરિવાર બાવચંદભાઈનો આભાર વ્યક્ત કરે છે. થોડી જ વારમાં ગરમા ગરમ ભજીયા દરેક બાળકોને મળે એવી વ્યવસ્થા સમગ્ર સ્ટાફ મિત્રો તરફથી કરવામાં આવી છે. તો આ દિવસને વધારેમાં વધારે આનંદ માણીએ એવી અઢળક શુભેચ્છાઓ સાથે સૌને ફરીથી શિક્ષક મિત્રો શિક્ષક દિવસની હાર્દિક શુભકામના. અસ્તુ.
બે શબ્દો. આપણે બાજુમાં જ બેઠા છે મારા સહકર્મી અને મારા આમ ગણો એટલે જીગરી, ગમે તે કહીએ ખોટું ન લાગે ને એ ગમે તે કહી દેશે એવા સાથી મિત્ર. કાલે થોડુંક દલડું દુભાઈ ગયું હતું, કાંઈ વાંધો નહીં, એવું તો હાલ્યા જ રાખશે, એ તો સહન કરવો જ પડશે ને. તો એવા કાછડ સાહેબને આજના દિવસ વિશે બે શબ્દો બોલવા. કાછડ સાહેબ.
નમસ્કાર સૌ મિત્રોને, શિક્ષક દિવસની શુભેચ્છા. સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને નવું નવું પીરસતા અમારા મિત્ર વિપુલભાઈના બ્લોગમાં બધા સર્વ મિત્રોનું સ્વાગત છે. આગળ જણાવ્યું એમ કે ભાઈ આજે બધા અમે તો આજ નિવૃત્ત છીએ એક દિવસ માટે, અને નવા બનેલા બધા શિક્ષકો આજે આખી સ્કૂલનું સંચાલન કરશે.
અને એના માટે અમે બધા સરસ મજાની બધા એને મજા આવે એવા ભજીયા બનાવવાના છીએ. એટલે ભજીયાની તૈયારી ચાલુ છે. માર્ગદર્શક શ્રી બાવચંદભાઈના નીચે આ બધી માર્ગદર્શક બધું કટિંગ થઈ રહ્યું છે. સર્વે શિક્ષકોનો પૂરો સાથ અને સહકારથી આ કામ સરસ થશે એવી અપેક્ષા સહ બધાને નમ્ર.
ગામના વડીલ અને વાલી બાવસનભાઈ, બાવસનભાઈ તમે કાંઈ પ્રકાશ પાડશો? શીતલબેન, કાંઈ વાંધો નહીં. હમણાં આપણે લાઈવ પછી થોડુંક શરૂ કરીએ, બધા શિક્ષકો પ્રાર્થનામાં જાય ત્યાં સુધી અહીંયા આપણે જમવાની તૈયારી પૂરજોશમાં ચાલે છે. કામમાં મશગુલ એવા પ્રદીપભાઈ, પ્રદીપભાઈ આ આપણે જે ભજીયામાં જેને હાર્દ ગણાય, ભજીયામાં જે અઘરું કામ ગણાય એવું કામ લઈને બેઠા છે ભાવિકાબેન અને પ્રદીપભાઈ બે.
તેલવાળા હાથ કરો, તેલવાળા હાથ કરો, આ હાથે ને.
જે લા હા, એ જવા દો, જવા દો, ચાલે ભાઈ. એ તો મરચા કાપવા માટે પ્રદીપભાઈ આવી ગયા છે. હવે પ્રદીપભાઈ ને આપણે જોઈએ. પ્રદીપભાઈ, મરચા કાપવાનો અનુભવ કેવો રહેશે તમારો?
બહુ બહોળો અનુભવ.
આખું મશીન અંદર લઈ લો એવું લાગે ભાઈ તમે. આની અંદર મૂકી દો પ્રદીપભાઈ. એક પાયો અંદર. બસ, હા, એમાંય હાલે, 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 હાલે.
હજી આ બાજુ પાયો બહાર કાઢી લ્યો. બસ.
મસ્ત ઝીણી ઝીણી કટકી થાય છે.
એને એવું લાગે ને ગ્લાસ
હાલશે નહીં, નકર ઓલું લઈ.
આ તીખા તો એટલા લાગે છે ને, અહીં સેટ આવે છે સ્મેલ તીખાશની.
પેલા કાઢી નાખો એવું લાગે. લેપટોપ ચાલુ હતો? લેપટોપ ચાલુ હતો?
પ્રદીપ, આ ધર્મેન્દ્રભાઈ ડોડિયા.
એ ઓલો લેટર આવ્યો ઈ ને? એ તજજ્ઞને નથી, ખાલી તજજ્ઞને.
નહીં, બધાએ ઓલું ખાવાનું.
ભાઈ ખાવાનું છે.
કેમેરામેન.
ફોટા પાડી આવજો.
એટલે આમ હાથેથી સીધા કાપી નાખો ને.
લેજે.
પેલી જોઈ છે આપણે.
તપેલી.
ઓલો મૂકવા માટે.
મસ્ત ભજીયા બનવાનું શરૂઆત થઈ ગઈ છે. એક તપેલી મંગાવી લ્યો અને ધર્મેન્દ્ર સાહેબને આપી દો તપેલીમાં રાબડું ભરી. અરે જેવું ફાવે એવું. 10 ભજીયા મૂકો તોય શું ઓછું.
રૂ જેવા બનવાના, રૂ જેવા.
હા.
એ ઓને ખાલી હાથ ફેરવી ફટાફટ આવે, એમાં ઝારું મૂકો.
એ બળો દાદા, એક આપો તો આવી તપેલી નાની. અરે આપણી ચા બનાવવાની લઈ લો.
વાહ બતાય.
એ ભરાઈ ગયું? પાણી તો આવે છે ને?
પેલા બીજા વાળાને મારું ગોઠવી દ્યો.
પ્રવીણભાઈ આવી ગયા છે ભજીયા પાડવા માટે. ભજીયા મૂકે છે બાવચંદભાઈ અને પ્રવીણભાઈ. વિજયભાઈ મેટાળિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એસએમસીના સભ્યશ્રી. પડખે બેઠા છે બાજુમાં મનસુખભાઈ આંડા, શાળાના પ્રિન્સિપાલ, અને સામે ધુરંધર એવા ધર્મેન્દ્રભાઈ. આ બાજુ અમારે એક હતા, છોકરાઓને દરરોજ સરસ મજાનું પકવાન બનાવી અને જમાડે એવા પૌષ્ટિક આહારવાળા એમડીએમના સંચાલક, આ બેસો. એમડીએમના સંચાલક બળવંતરાય તેરૈયા. એ બળવંતરાય તેરૈયા કે પોતે આ ભજીયા તો સરસ બન્યા છે અને ફૂલે છે સારા. ગોટા બને છે સૂતર ફેણી જેવા જ બન્યા છે હો. જાળી પડતી હોય એવું લાગે છે. ઝૂમ કરવું જોઈશે.
ઉતાવળ ઉપાડી લેવાય. ગામડામાં.